નમસ્કાર મિત્રો, આજે આપણે જોશું solo Restaurant Softwareની મદદથી તમે તમારા રેસ્ટોરન્ટ અથવા કેફેને કઈ રીતે સરળતાથી મેનેજ કરી શકો છો. હું ડિટેલમાં જાઉં એ પહેલાં આપણે એટલું જાણી લઈએ કે મોટાભાગના રેસ્ટોરન્ટ અને કેફે બે ટાઈપના હોય છે. એક એવું કે જ્યાં કસ્ટમર પોતે કાઉન્ટર ઉપર જાય, સેલ્ફ સર્વિસ ટાઈપના રેસ્ટોરન્ટ કે જેમાં કસ્ટમર પોતે કાઉન્ટર ઉપર જાય અને ઓર્ડર આપે, પછી આપણે એ આઇટમને પ્રિપેર કરી અને એના ટેબલ ઉપર પહોંચાડતા હોય છે. આને કહેવાય સેલ્ફ સર્વિસ ટાઈપનું રેસ્ટોરન્ટ અથવા કેફે. પછી બીજો ટાઈપ થાય ફાઇન ડાઇન રેસ્ટોરન્ટ, કે જેમાં કેવું થતું હોય કે કસ્ટમર આવીને ટેબલ ઉપર બેસે, પછી આપણો વેઇટર જાય, એનો ઓર્ડર ડાયરીમાં not કરે અને એ નોટ કરેલો ઓર્ડર તમારો વેઇટર એને કિચનમાં પહોંચાડે, પછી તમારો શેફ એને પ્રિપેર કરી અને એ આઇટમ એના ટેબલ ઉપર પહોંચાડતા હોય છે. તો આપણે મોસ્ટલી આવા બે ટાઈપના રેસ્ટોરન્ટ હોય છે. તો આપણે શરૂઆત કરશું કે પેલું સેલ્ફ સર્વિસ ટાઈપનું રેસ્ટોરન્ટ હોય તો એને તમે કઈ રીતે ઇઝીલી solo Restaurant Softwareની મદદથી મેનેજ કરી શકશો. તો આ છે અમારા solo સોફ્ટવેરની મેઇન હોમ સ્ક્રીન, કે જેમાં તમને ડાબી બાજુ આવી રીતે બધી કેટેગરીઝ મળી જશે અને એની જસ્ટ બાજુમાં તમને તમારું આખું મેનુ જે છે એ લિસ્ટ થયેલું આવી જશે, ફોટોગ્રાફ, નામ અને પ્રાઇસ સાથે. અને જમણી બાજુના, એના પછીના જમણી બાજુના સેક્શનમાં તમે જોશો તો ત્યાં ઓર્ડર ટાઈપ તમે સિલેક્ટ કરી શકો છો. એટલે ફોર એક્ઝામ્પલ એવું માની લ્યો કે કોઈ કસ્ટમર આવ્યું, આ સેલ્ફ સર્વિસ ટાઈપનો રેસ્ટોરન્ટ છે, પેલો એનો એક્ઝામ્પલ લઈએ. જો તમારું ફાઇન ડાઇન રેસ્ટોરન્ટ હોય તો તમે આ વિડીયોને થોડો સ્કીપ કરી શકશો. હવે માની લો કે કસ્ટમર તમારી પાસે કાઉન્ટરે આવ્યો, એને જોઈએ છે ફોર એક્ઝામ્પલ ફાસ્ટ ફૂડની કોઈ આઇટમનો એક્ઝામ્પલ લઈ લઈએ, એને એક જોઈએ છે પેટીસ અને એને એક જોઈએ છે ફ્રાઈડ રાઈસ ફૂલ. અહીંયા હાફ અને ફૂલના બે ઓપ્શન છે. જ્યારે આવા ઓપ્શન હશે એટલે તમને આવું પોપઅપ ખુલશે. એટલે ફોર એક્ઝામ્પલ આપણે ફૂલ પ્લેટ એને જોઈએ છે ફ્રાઈડ રાઈસની અને એક પેટીસ જોઈએ છે. તો તમે જમણી બાજુ જોશો તો કાર્ટમાં એ આઇટમ આવી ગઈ છે. જો ફોર એક્ઝામ્પલ એને બે પેટીસ જોતી હોય તો તમારે બે વાર એના ઉપર ક્લિક કરી નાખવાનું, બસ સિમ્પલ. એટલે રાઇટ હેન્ડ સાઈડ ઉપર તમે જોશો તો બે પેટીસ બતાડતા હશે. ફોર એક્ઝામ્પલ તમારે ક્વોન્ટિટીમાં કંઈ ફેરફાર કરવો છે તો રાઇટ સાઈડ કાર્ટમાંથી નહીં તમે એને પ્લસ માઇનસ કરી શકો છો, બરાબર ને? પછી તમારે કસ્ટમરે પૂછી લેવાનું કે ભાઈ, તમે કયા ટેબલ ઉપર બેઠા છો. ફોર એક્ઝામ્પલ એ ટેબલ નંબર 1 ઉપર બેઠા છે તો રાઇટ હેન્ડ સાઈડ ઉપર ટોપ કોર્નરમાં તમારે ટેબલ નંબર 1 તમે એન્ટર કરી દીધું, બરાબર? પછી જેમ જમણી બાજુ તમે જોશો તો ઘણા બધા બટન છે, એમાં પ્રિન્ટ બિલ એન્ડ KOTનો એક ઓપ્શન છે. હવે પ્રિન્ટ બિલ અને KOTના બટન ઉપર હું પ્રેસ કરું એ પહેલાં આપણે જાણી લઈએ કે KOTનો મિનિંગ શું થાય. એ આપણે સોફ્ટવેરમાં વારંવાર આગળ આ વર્ડનો યુઝ કરશું. KOT એટલે કિચન ઓર્ડર ટોકન, જેનો ઉપયોગ એક પ્રિન્ટ હોય, KOT એટલે એક પ્રિન્ટ હોય કે જેમાં તમે જે ઓર્ડરનું લિસ્ટ હોય એ આખે આખું લખેલું હોય ક્વોન્ટિટી સાથે, જેટલી આઇટમ્સ હોય એ આઇટમ્સના નામ અને એની ક્વોન્ટિટી સાથે, જે આપણે કિચનમાં શેફને આપીએ તો એની માટે કામ થોડું ઇઝી થઈ જાય. નામ લખેલું હોય, કેટલી ક્વોન્ટિટીમાં છે, તો એ એને પ્રિપેર કરી અને ક્યાં પહોંચાડવાનો છે. ફોર એક્ઝામ્પલ અહીંયા લખેલું જ હોય કે ડાઇનિંગ છે, પિકઅપ છે કે ડિલિવરી. ડાઇનિંગ હોય તો કયા ટેબલ નંબર છે, તો એ ત્યાં એ આઇટમ પ્રિપેર કરીને ત્યાં મોકલાવડાવી દઈએ. તો એની માટે આપણે KOT એટલે કે કિચન ઓર્ડર ટોકનની આપણે પ્રિન્ટ કાઢતા હોય છે જનરલી રેસ્ટોરન્ટમાં. તો ફોર એક્ઝામ્પલ આપણે અત્યારે સિલેક્ટ કર્યું બે પેટીસ અને બે ફ્રાઈડ રાઈસ, અને હું અહીંયાથી આપીશ પ્રિન્ટ બિલ અને KOT.
જ્યારે હું પ્રિન્ટ બિલ અને KOT આપીશ એટલે મારા કાઉન્ટર ઉપર લાગેલા પ્રિન્ટરમાંથી એક બિલની પ્રિન્ટ આવી જશે અને એક KOTની પ્રિન્ટ આવી જશે. KOTનું મેં એક્સપ્લેનેશન તમને અત્યારે જ આપ્યું. એટલે તમારે શું કરવાનું, આ KOT, કેમ કે તમારી પાસે એક જ પ્રિન્ટર છે અત્યારે, આપણે એવું માની લઈએ. જો તમારી પાસે બે પ્રિન્ટર હોય તો કઈ રીતે તમે એનો યુઝ કરી શકો એ હું તમને આગળ જઈને વિડીયોમાં સમજાવીશ. પણ જો તમારી પાસે કાઉન્ટર પાસે એક જ પ્રિન્ટર છે તો તમે એવું કરી શકો, એક બિલની પ્રિન્ટ અને KOTની પ્રિન્ટ કાઢી શકો. હવે આ KOTની પ્રિન્ટ તમારે શું કરવાનું, કિચનમાં મોકલાવી દેવાની, જેમાં શું લખેલું હશે તો કે આઇટમનું લિસ્ટ કેટલી ક્વોન્ટિટીમાં છે એ, ઓર્ડરનો ટાઈપ, ફોર એક્ઝામ્પલ આમાં છે ડાઇનિંગ, ટેબલ નંબર એ મેન્શન હશે, જેથી શું થશે, અને એમાં ટોકન નંબર KOT 1 લખેલું છે. તમારા શેફને ઇઝીલી થશે કે ભાઈ 1 2 3 4 જે પહેલાં આવ્યું હોય એને પહેલાં પ્રિપેર કરી અને બારે રેસ્ટોરન્ટમાં સર્વ કરવાનું ચાલુ કરી દેશે. એટલે આમાં લખેલું છે ડાઇનિંગ, એટલે તમારો શેફ ડાઇનિંગ છે તો એ રીતે એને તૈયાર કરી ડીશમાં નાખી અને જ્યારે રેડી થઈ જાય એટલે તમારો જે સર્વિંગવાળો માણસ હોય એને આપી દેશે. એટલે એ જોઈ લેશે કે ભાઈ ટેબલ નંબર 1નો ઓર્ડર છે, ત્યાં જઈ અને એને પહોંચાડી દેશે. એટલે આ થઈ ગયું તમારું કિચનનું કામ સહેલું, કે જે તમારો માણસ પહેલાં ડાયરીમાં લખતો અને પછી કિચનમાં આપતો, એ હવે સીધું પ્રિન્ટ આઉટ એની બહાર આવી જશે. સાથે સાથે આપણે આ બિલની પ્રિન્ટ આવી હતી, જેમાં ઉપર તમારો લોગો, નામ, એડ્રેસ ને બધી ડિટેલ્સ આવી જશે. પછી છે લિસ્ટ ઓફ આઇટમ્સ આવી જશે એનું, અને નીચે લાસ્ટમાં એનું ગ્રાન્ડ ટોટલ એ આવી જશે. એટલે આ બિલ સીધું તમારે કસ્ટમરને દઈ દેવાનું. બિલ દીધા પછી નીચે તમે હવે અહીંયા તમારે QR code એ પેમેન્ટનો એડ કરવું હોય તો તમે કરી શકો. જે એક્ઝેક્ટ ફોર એક્ઝામ્પલ આ 500 રૂપિયાનું બિલ છે તો નીચે QR code કોઈ પણ સ્કેન કરશે તો એક્ઝેક્ટ 500 રૂપિયાનું સ્કેન થશે. આ બિલ તમારે કસ્ટમરને દઈ દેવાનું, કસ્ટમર પાસેથી તમારે પૈસા લઈ લેવાના. હવે તમે સ્ક્રીન ઉપર જોઈ શકશો કે સોફ્ટવેરમાં જેમ મેં પ્રિન્ટ બિલ અને KOT કર્યું હતું, KOT મેં કિચનમાં મોકલાવડાવી દીધી, બિલ મેં કસ્ટમરને આપી દીધું. સ્ક્રીન ઉપર તમને એક પોપઅપ ખુલ્યું હશે જેમાં પૂછતા હશે કસ્ટમરે કેટલા રૂપિયા આપ્યા. જે બાય ડિફોલ્ટ 500નું બિલ હશે તો કસ્ટમર પેડમાં 500 રૂપિયા ફિલ થયેલા આવશે. પણ ફોર એક્ઝામ્પલ કસ્ટમર 500ની બદલે તમને એવું આપે છે, ફોર એક્ઝામ્પલ એણે એવું કર્યું 520 રૂપિયા આપ્યા અને એ એવું કહે છે કે 20 રૂપિયા ભલે તમે એઝ એ ટીપ લઈ લો, તો તમે એવું કરી શકો, કન્સિડર એઝ ટીપ ઉપર ક્લિક કરશો તો 20 રૂપિયાના ટીપમાં વયા જશે. અત્યારે હું એને 500 જ રૂપિયા રહેવા દઉં છું. અને જો એ કેશમાં આપે છે, કાર્ડથી આપે છે, તો તમે અહીંયા પેમેન્ટ મોડ ચેન્જ કરી શકો છો. યુપીઆઈથી આપતું હોય પેમેન્ટ તો યુપીઆઈ સિલેક્ટ કરી શકો છો. ત્યારે હું એને કેશમાં 500 રૂપિયાને સેટલ કરી નાખું છું. અહીંયા સેટલમેન્ટ અમાઉન્ટમાં 500 રૂપિયા જશે અને આ મેં કરી દીધું સેવ. તો આવી રીતે તમારું જો સેલ્ફ સર્વિસ ટાઈપનું રેસ્ટોરન્ટ હોય તો જેમાં બિલ અને KOTની પ્રિન્ટ તમે એકસાથે એક પ્રિન્ટરમાં કાઢી શકશો અને તમારું કામ ઇઝી થઈ જશે. સેમ મેથડથી જો તમારો કોઈ કસ્ટમર આવ્યો, હવે પિકઅપનો ઓર્ડર લેવો છે, તો તમારે શું કરવાનું, ઉપર જમણી બાજુ પિકઅપ સિલેક્ટ કરી લેવાનું, આઇટમ સિલેક્ટ કરી લેવાની અને પ્રિન્ટ બિલ અને KOT ઉપર ક્લિક કરી દેવાનું. આટલું કર્યા પછી સિમ્પલ, આ બિલ પ્રિન્ટ તમારે કસ્ટમરને દઈ દેવાનું, કેઓટીની પ્રિન્ટ તમારે કિચનમાં મોકલાવી દેવાની. આ વખતે અહીંયા પિકઅપનો ઓર્ડર છે એટલે અહીંયા સિમ્બોલિક ચેન્જ થઈ જશે પાર્સલનો, પિકઅપ લખેલું હશે, લિસ્ટ ઓફ આઇટમ હશે, એટલે શેફ માટે એનું કામ ઇઝી થઈ જશે. એ વસ્તુ બનાવ્યા પછી સીધી પાર્સલ કરી નાખશે. જેમ પાર્સલ થઈ જાય એટલે બારે કાઉન્ટરે જનરલી લઈ આવતો હોય. અને આમાં બિલમાં પણ ટોકન નંબર મેન્શન જ હોય અને આમાં એ ટોકન નંબર લખેલો જ હોય, એટલે તમારે બે નંબરનો ટોકન નંબરવાળું જેની પાસે બિલ હોય એને એ વસ્તુ તમારે એના હાથમાં આપી દેવાની. સેમ કસ્ટમર બિલ પ્રિન્ટ થઈ ગયા પછી આ બિલ તમે જ્યારે કસ્ટમરને આપો છો, એ જો ફોર એક્ઝામ્પલ હવે આ વખતે યુપીઆઈથી પેમેન્ટ કરે છે તો તમારે યુપીઆઈ સિલેક્ટ કરી લેવાનું અને સેવ પેમેન્ટ ઉપર ક્લિક કરી દેવાનું. હવે એવું માની લઈએ કે તમારું આ ટાઈપનું સેલ્ફ સર્વિસ નહીં પણ તમારું ફાઇન ડાઇન રેસ્ટોરન્ટ છે, તો તમે કઈ રીતે ઓર્ડરની બધી પ્રોસેસ મેનેજ કરી શકો? તો ફોર એક્ઝામ્પલ એવું માની લઈએ, હું એની માટે થોડા સેટિંગમાં ચેન્જીસ કરી નાખીશ. જ્યારે ફાઇન ડાઇન રેસ્ટોરન્ટ હોય અને તમારી પાસે ઘણા બધા ટેબલ્સ હોય તો તમે એવું કરી શકો. એની માટે હું એક સેટિંગમાં ચેન્જ કરી નાખું. અમે આ બિલિંગવાળો વ્યૂ જનરલી કે જેનું આ સેલ્ફ સર્વિસ ટાઈપનું કાઉન્ટર હોય એને ઓન કરી દેતા હોય છે, પણ જેને ફાઇન ડાઇન રેસ્ટોરન્ટ હોય એને ટેબલ વ્યૂ પ્રિફર કરતા હોય છે, એટલે હું એ ટેબલ વ્યૂ સેટ કરી દઉં છું. જ્યારે આવી રીતે ફાઇન ડાઇન રેસ્ટોરન્ટ હોય એને જનરલી હોમ સ્ક્રીનમાં સોફ્ટવેરમાં આવી રીતે બધા ટેબલ્સ બતાડતા હશે. આ બધા ટેબલ તમે અત્યારે જોશો તો વ્હાઇટ કલરમાં છે. હવે ફોર એક્ઝામ્પલ એવું માની લો કે તમારો વેઇટર કોઈ એક નંબરના ટેબલ ઉપર જઈ અને ઓર્ડર લઈ આવે છે, તો તમારે સિમ્પલ શું કરવાનું રહેશે? એક નંબરના ટેબલ ઉપર તમારે ક્લિક કરવાનું. ફોર એક્ઝામ્પલ એને અત્યારે જોઈએ છે બે વેજ સૂપ અને એક મંચાઉ સૂપ, તો તમારે શું કરવાનું? બે વેજ સૂપ અને મંચાઉ સૂપ સિલેક્ટ કર્યા પછી તમારે પ્રિન્ટ કેઓટીના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. અત્યારે કેવું છે, ફાઇન ડાઇન રેસ્ટોરન્ટમાં આપણે કેઓટીની સાથે બિલની રિક્વાયરમેન્ટ ન હોય, કેમ કે કસ્ટમર આવે એ પહેલાં સ્ટાર્ટર લઈએ, પછી બની શકે મેઇન કોર્સ લઈએ અને પછી કંઈક ડેઝર્ટ લઈએ અને પછી એમ કહે કે ભાઈ હવે તમે મને બિલ આપો. એટલે જ્યાં સુધી કસ્ટમર બિલ નથી માંગતો ત્યાં સુધી આપણે શું કરવાનું? તો કે આપણે ત્યાં સુધી એ ટેબલ ઉપર ખાલી ને ખાલી કેઓટીઝ જ પંચ કરવાની છે. એટલે અત્યારે મેં એક નંબરના ટેબલ ઉપર એક કેઓટી જ પંચ કરી અને એની મેં આ પ્રિન્ટ કાઢી. હવે આ પ્રિન્ટ નીકળ્યા પછી મારે શું કરવાનું? તો કે આને ખાલી કિચનમાં મોકલાવડાવી દેવાનું છે. પણ જો તમારી પાસે બે પ્રિન્ટર હોય, જેમ કે મારી પાસે છે અત્યારે આ બિલ પ્રિન્ટર છે અને આ મારું કિચન પ્રિન્ટર છે, તમારી એવી ઈચ્છા હોય કે મારે વારંવાર કાઉન્ટર ઉપરથી કેઓટીની પ્રિન્ટ કિચનમાં નથી પહોંચાડવી, તો તમે શું કરી શકો? એક સેપરેટ પ્રિન્ટર કિચનમાં લગાડી શકો. અને હું આ હવે એવા સેટિંગ કરી નાખું છું જેથી કેઓટીની પ્રિન્ટ કિચનના પ્રિન્ટરમાં નીકળશે અને બિલની પ્રિન્ટ કાઉન્ટરમાં જ નીકળશે. એની માટે મારે મોરમાં જવાનું છે, સેટિંગ્સમાં જવાનું છે, પ્રિન્ટમાં જઈશ. મારી પાસે અહીંયા ઓલરેડી બે પ્રિન્ટર એડ કરેલા જ છે, ખાલી હું સેટિંગમાં ચેન્જીસ કરી નાખું. જેમ કે બિલ પ્રિન્ટર જે મારું આ પ્રિન્ટર છે એમાં હું હવે ખાલી બિલની જ પ્રિન્ટ કરીશ, કેઓટીની નહીં. એને હું સેવ કરી નાખું. અને મારું જે બીજું પ્રિન્ટર છે એમાં હું અત્યારે કંઈ નહોતો પ્રિન્ટ કરતો, હવે હું એમાં KOT print કરીશ અને સેવ ઉપર હું ક્લિક કરી દઉં છું.
આ આપણા મેં ચેન્જીસ કરી નાખ્યા છે સેટિંગ્સના. એટલે હવે માની લ્યો 3 નંબરના ટેબલે કોઈ કસ્ટમર આવ્યું, એને સેમ કંઈક વેજ સૂપ જોઈએ છે સ્ટાર્ટરમાં, બે વેજ સૂપની જોઈ છે, અને તમારે શું કરવાનું? પ્રિન્ટ KOT ઉપર ક્લિક કરી દેવાનું. કેમ કે તમારી પાસે એક સેપરેટ પ્રિન્ટર કિચન માટે જ છે, એટલે હવે તમારે કાઉન્ટરેથી KOT લઈ અને કિચનમાં દેવા જવાની કાંઈ જરૂર નથી. સીધું શેફ પાસે KOTની પ્રિન્ટ નીકળી જશે, જેમાં એને ખબર પડી જશે કે ભાઈ ડાઇનિંગનો ઓર્ડર છે અને કયા ટેબલ નંબરનો ઓર્ડર છે અને કઈ કઈ આઈટમ પ્રિપેર કરવાની છે. એ આઈટમ પ્રિપેર કરી અને એ સીધું એ ટેબલ ઉપર પહોંચાડી દેશે. એટલે પહેલાં જે તમારો માણસ કાઉન્ટરે ઓર્ડર ડાયરીમાં લખતો અને એને કિચન સુધી પહોંચાડવા જતો, એ માથાકૂટ હવે તમારે કરવી નહીં પડે. પછી આ તમારું એક કામ સરળ થઈ ગયું કે જો તમે કિચનમાં એક પ્રિન્ટર રાખી દીધું એટલે ત્યાં જ સીધી પ્રિન્ટ નીકળી ગઈ. હવે માની લો કે પહેલા નંબરના ટેબલે બેઠેલો કસ્ટમર, એને પાછું હજી કંઈક ખાવું છે, તો તમારે સિમ્પલ શું કરવાનું? 1 નંબરના ટેબલ ઉપર ક્લિક કરવાનું. હવે એને ફોર એક્ઝામ્પલ એક મટર પનીર જોઈએ છે અને એક કઢાઈ પનીર જોઈએ છે, તો તમે એ બે આઈટમ સિલેક્ટ કરી અને પ્રિન્ટ KOT ઉપર ક્લિક કરી દીધો, એટલે સીધી કિચનમાં પાછું એક નવું ટોકનની પ્રિન્ટ નીકળી જશે. તમારો શેફ એને પ્રિપેર કરી અને બહારના ટેબલ ઉપર પહોંચાડી દેશે. હવે લાસ્ટમાં કસ્ટમર એમ કહે છે કે ભાઈ, મારું કમ્પ્લીટ થઈ ગયું છે, તમે ટેબલ નંબર 1 ઉપર બેઠેલો કસ્ટમર એમ કહે છે મારું ડન, તમે મને બિલ આપી દો. જ્યારે એ બિલની રિક્વેસ્ટ કરે એટલે તમારે સિમ્પલ અહીંયા પ્રિન્ટ બિલના બટન ઉપર ક્લિક કરી દેવાનું. પણ અહીં પહેલાં તમે સ્ક્રીન ઉપર જોતા હશો તો ઘણા બધા એ ટેબલ વ્હાઇટ કલરમાં છે, બે ટેબલ એવા છે કે જે યલો કલરમાં છે. એ શું બતાવે છે કે એ રનિંગ ટેબલ છે. વ્હાઇટ કલરના ટેબલ એટલે એ ખાલી ટેબલ છે, ત્યાં કોઈ બેઠું નથી. યલો ટેબલ એટલે રનિંગ ટેબલ છે, ત્યાં કોઈ બેઠું છે, કંઈક ને કંઈક ખાય છે. હવે ફોર એક્ઝામ્પલ એમ કહે છે કે મને કસ્ટમર એમ કહે છે મેં જમી લીધું, તમે મને બિલ આપી દો. એટલે તમે જ્યારે પ્રિન્ટ બિલ ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે તમારા કાઉન્ટર ઉપર એક બિલની પ્રિન્ટ આવી જશે. આ બિલની પ્રિન્ટ નીકળ્યા પછી તમારો માણસ શું કરશે? તમારો જે વેઇટર હોય એ આ બિલને લઈ જે કસ્ટમર છે ટેબલ નંબર 1 ઉપર બેઠો એને આપશે. ત્યાં સુધી તમે સ્ક્રીનમાં જોશો તો એ જે ટેબલ છે ટેબલ નંબર 1, એ રેડ કલરનું બતાવશે. એનો મતલબ એમ છે કે ભાઈ બિલ પ્રિન્ટ થઈને તમારો વેઇટર લઈ તો ગયો છે પણ હજી પૈસા દેવા નથી આવ્યો. એટલે ઘણીવાર કેવું થતું હોય કે ભીડમાં તમારો વેઇટર બિલ લઈને વયો જાય, કસ્ટમર પાસેથી પૈસા લઈને, બની શકે તમને કાઉન્ટરમાં ક્યારેક ક્યારેક પૈસા ઓછા રહેતા હોય. એનું કારણ એ કેમ કે વેઇટર એના ખીચામાં પૈસા નાખી દીધા હોય. આવું ક્યારેક ક્યારેક બનતું હોય છે. તો આ પ્રોબ્લેમ ના થાય એની માટે સોફ્ટવેર તમને રેડ કલરથી માર્ક કરેલું બતાડે છે કે ભાઈ કંઈક બિલ પ્રિન્ટ થઈને ભાઈ લઈ તો ગયા છે પણ પૈસા હજી દેવા આવ્યા નથી. જ્યારે એ વેઇટર પૈસા લઈને આવે ત્યારે તમારે શું કરવાનું? સિમ્પલ 1 નંબરના ટેબલ ઉપર પેમેન્ટનો ઓપ્શન છે, પેમેન્ટના બટન ઉપર ક્લિક કરવાનું. 715 રૂપિયા ઓટોમેટિક ફિલ થઈને આવી જશે. ફોર એક્ઝામ્પલ 715ની બદલે કસ્ટમરે 800 આપ્યા છે તો તમે અહીંયા 800 એન્ટર કરી દો. અહીંયા રિટર્ન ટુ કસ્ટમર તમને બતાડશે કે ભાઈ તમારે એને 85 રૂપિયા પાછા આપવાના છે, બરોબર ને? અને કસ્ટમર એમ કહે છે કે તમે એને ટીપમાં કન્સિડર કરી લો તો તમે ટીપમાં કન્સિડર કરી શકો છો. પણ જો ટીપમાં કન્સિડર નથી કરવાના તો તમારું કેલ્ક્યુલેશન એ થઈ ગયું, ભાઈ 800 આપ્યા છે, આપણે 85 ગણીને એને પાછા દેવાના છે. સેટલમેન્ટ અમાઉન્ટમાં તમે જોશો તો એ 715 રૂપિયા જ જશે. આ મેં કરી દીધું સેવ. જ્યારે કોઈ પેન્ડિંગ પેમેન્ટવાળા ટેબલમાં તમે પેમેન્ટ એડ કરી દેશો એટલે એ ટેબલ પાછું વ્હાઇટ કલરનું થઈ જશે, એને કહેવાય વેકેન્ટ ટેબલ, એટલે ખાલી ટેબલ થઈ ગયું, બરાબર. અત્યારે આપણી પાસે એક જ રનિંગ ટેબલ છે, એ 3 નંબરનું, અને 2 મિનિટ એમાં ટાઈમે બતાડે છે, એટલે 2 મિનિટથી એ ટેબલ ચાલુ થયેલું છે. હવે તમારો કેટલો સેલ થયો છે અને તમારી પાસે કેટલું પેમેન્ટ આવ્યું છે અત્યાર સુધીનું એ તમારે જોવું હોય તો તમે કઈ રીતે જોઈ શકો? તો એની માટે તમારે મોર ઉપર ક્લિક કરવાનું. પછી એક ઓપ્શન તમને ડેશબોર્ડનો મળે છે. તમે એ ડેશબોર્ડમાં આ બધી ડિટેલ્સ જોઈ શકો છો કે ભાઈ આજનો ટોટલ સેલ આપણો 1910 રૂપિયાનો છે, 3 ઓર્ડર પંચ થયા હતા પરના. એમાં તમને બતાડશે કે ભાઈ આજે આપણે ડાઇનિંગનો ઓર્ડર કેટલા હતા, પિકઅપના ઓર્ડર કેટલા હતા, આ બધી માહિતી તમને અહીંયા ડેશબોર્ડમાં મળી જશે. સાથે સાથે તમે રિપોર્ટ્સમાં જઈ સેલ સમરીમાં જઈને જોશો તો અહીંયા તમને બતાડશે કે તમારો ટોટલ સેલ છે 1910 રૂપિયાનો. પેમેન્ટ સમરીમાં તમને બતાડશે કેશથી તમે 1215 રૂપિયા લીધેલા છે, યુપીઆઈથી તમે 465 રૂપિયા લીધા છે. જેથી તમારે સાંજ પડે તમારું કામ ઇઝી થઈ જશે કે ભાઈ ખાનામાં આપણે 1215 રૂપિયા હોવા જોઈએ. ઇવન દો આપણો સેલ થયો છે 1910 રૂપિયાનો, પણ ખાનામાં જો તમારે 1215 નીકળે એટલે બધું ઓકે છે, કેમ કે બાકીનું જે પેમેન્ટ છે 695 રૂપિયાનું એ આપણને યુપીઆઈથી મળેલું છે. હવે આ તો થઈ કે ઓર્ડર પ્રોસેસિંગ આપણે આખે આખું સોફ્ટવેર થ્રુ કર્યું. આ સેમ વસ્તુ તમારે વેઇટર પાસે એના મોબાઈલમાંથી નહીં કરાવવી હોય ને તોય પોસિબલ છે. એ કઈ રીતે કરી શકાય એ હવે હું આપણે જોશો. SOLO Restaurant Software સાથે તમને Waiter App access કરવા મળી જાય છે, જેમાં તમે જોશો સેમ સ્ક્રીનમાં લેપટોપમાં તમને ટૂંકમાં સોફ્ટવેરમાં જે તમને ટેબલ્સનું લિસ્ટ બતાડતા હોય છે, સેમ એવી જ રીતે તમને મોબાઈલ ફોનમાં પણ ટેબલ્સનું લિસ્ટ બતાડશે, કયા કયા ટેબલ રનિંગ છે, કયા ખાલી છે અને કેટલા લોકોના પેમેન્ટ પેન્ડિંગ છે, એ બધી ડિટેલ્સ તમને સેમ વેઇટરને એના ફોનમાં બતાડતા હશે. ફોર એક્ઝામ્પલ, હવે કોઈ કસ્ટમર 5 નંબરના ટેબલે આવ્યો અને તમારો વેઇટર શું કરશે, એના ફોનમાં આ એપ ઇન્સ્ટોલ્ડ હશે, એ 5 નંબરના ટેબલે ઊભો છે એટલે એ શું કરશે, 5 નંબરના ટેબલ પર ક્લિક કરશે. હવે એ ફોર એક્ઝામ્પલ એમ કહે છે કે મને એક મંચાવ સૂપ આપી દો, 2 મંચાવ સૂપ આપી દો અને એક વેજ સૂપ આપી દો. એણે આ વસ્તુ સિલેક્ટ કરી લીધી, પછી એ જશે વ્યૂ કાર્ટમાં. વ્યૂ કાર્ટમાં એને બધી આઇટમ્સ બતાડશે, એને એકવાર વેરીફાઈ કરવી હોય તો કરી લે. અને પછી નીચે બટન છે KOT and પ્રિન્ટનું, એ જેમ KOT and પ્રિન્ટનું બટન પ્રેસ કરશે, એણે ઓર્ડર પંચ કર્યો છે મોબાઈલમાંથી, એ ભાઈ છે ટેબલ ઉપર કસ્ટમરના, ત્યાંથી એણે KOT and print આપ્યું અને પ્રિન્ટ નીકળી જશે સીધે સીધી કિચનમાં લગાડેલા પ્રિન્ટરમાં. એટલે પહેલાં જે તમારી પ્રોસેસ લાંબી થતી, મેન્યુઅલી ડાયરીમાં ઓર્ડર લખી તમારો માણસ કિચન સુધી પહોંચાડવા જતો, એ સીધો એના ફોનમાંથી ઓર્ડર પંચ કરશે અને કિચનમાં એની પ્રિન્ટ નીકળી જશે. સેમ વેઇટરને પણ બધા એ ટેબલ્સ લિસ્ટ થયેલા હશે, એને ફિલ્ટર લગાવવું હોય, ખાલી રનિંગ ટેબલ જોવો હોય તો આવી રીતે રનિંગ ટેબલ જોઈ શકશે, એને પેન્ડિંગ પેમેન્ટવાળા ટેબલ જોવો હોય તો એ જોઈ શકશે, જે અત્યારે કોઈ છે નહીં. એને ખાલી ટેબલ જોવો હોય તો આવી રીતે ફિલ્ટર લગાવીને બધું જોઈ પણ શકશે. હવે કોઈ કસ્ટમર, જેમ કે 5 નંબરના ટેબલે બેઠેલો જ કસ્ટમર એવું કહે છે કે ભાઈ મારું ડન થઈ ગયું છે, મને બિલ આપી દો. તો વેટર સીધો એના ફોનમાંથી જ તે એ ટેબલ ઉપર લોંગ પ્રેસ કરી અને પ્રિન્ટ બિલના બટન ઉપર ક્લિક કરશે એટલે કાઉન્ટર ઉપર સીધી એની પ્રિન્ટ નીકળી જશે. અને તમે જો કાઉન્ટરે બેઠા હોય, તમે જો ઓનર હોય, તો તમને તમારા ડેશબોર્ડમાં, તમારી સ્ક્રીનમાં બધી વસ્તુ શું શું થાય છે, કયું ટેબલ રનિંગ છે, કયું પેન્ડિંગ પેમેન્ટવાળું છે, એ બધી જ માહિતી તમને તમારી આ સ્ક્રીનમાં પણ બધી દેખાશે. હવે વાત આવી, જો તમે ઓનર છો તો તમારી પાસે શું શું એક્સેસ છે? જો તમે ઓનર છો તો તમે દુનિયાના કોઈ પણ છેડામાંથી તમારા મોબાઈલ ફોનમાં આ બધી માહિતી જોઈ શકો છો. જેમ કે મારા ફોનમાં ઇઝી ઓનર કરીને આની એપ છે, તો એને હું ઓપન કરીશ. અત્યાર સુધી કેટલો સેલ થયેલો છે એની બધી માહિતી મને આમાં મળી જશે. તમે ફોનમાં અત્યારે જોઈ શકો છો કે મારો ટોટલ સેલ 2170 રૂપિયાનો છે, 4 ઓર્ડર આવેલા છે. એમાં ડાઇનિંગ પિકઅપ ડિલિવરીના કેટલા ઓર્ડર હતા એ બધી માહિતી મને અહીંયા જોવા મળી જશે. કેશથી કેટલું પેમેન્ટ આવેલું છે, યુપીઆઈથી કેટલું પેમેન્ટ આવેલું છે, એ બધી માહિતી આપણને ફોન થ્રુ મળી જશે. એટલું જ નહીં, તમે જો ઓનર છો તો તમે ઓર્ડર્સનું લિસ્ટ જોઈ શકશો. તમારે જેટલી ઇન્ફોર્મેશન જોઈ છે, ભાઈ કોણે શું શું આઈટમ મંગાવેલી હતી, બધી ઇન્ફોર્મેશન તમને મળી રહેશે. પછી ફોર એક્ઝામ્પલ તમારા ફોનમાં તમારે એ જોવું છે કે મેનુ મેનેજ કરવું છે, તો આખે આખું મેનુ તમે તમારા ફોન થ્રુ કંટ્રોલ કરી અને એ સોફ્ટવેરમાં અપડેટ કરી શકો છો વાયા ફોન જ ડાયરેક્ટલી. તમારે સોફ્ટવેરનો એક્સેસ કરવાની એ કંઈ જરૂર છે નહીં. પછી તમારે એક્સપેન્સીસ એડ કરવો હોય તો એક્સપેન્સીસ એડ કરી શકો છો. તમારે રિપોર્ટ્સ જોતા હોય, સેલ્સ રિપોર્ટ છે, પછી કેટલા બધા ટાઈપના રિપોર્ટ્સ છે, એ બધા રિપોર્ટ્સ તમને એનો એક્સેસ મળી જાય છે. એટલે તમને રિપોર્ટ્સ એ જોઈ શકો છો. અને તમે એને એક્સપોર્ટ કરવું હોય તો મોબાઈલમાં એને એક્સપોર્ટ કરી અને મંથલી અથવા યરલી તમારા સીએને આપવું હોય તો તમે ઇઝીલી આપી શકશો. એના સિવાય હજી ઘણી બધી વસ્તુ છે, જેમ કે Inventory Management થઈ ગયું, તો એનો એક અમે સેપરેટ વીડિયો બનાવશું અને એની લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દેશું, એટલે તમારે એ જોવું હોય તો તમે એ પણ જોઈ શકો છો. બાકી તમારે કંઈ પણ ડાઉટ હોય અથવા સપોર્ટ જોઈએ તો અમારા સોફ્ટવેરમાં ઉપર જ એક નંબર આપેલો છે, તમે એના ઉપર ગમે ત્યારે કોલ કરી અને 24/7 અમારો સપોર્ટ લઈ શકો છો. Thank you so much.